સિહોરના તંત્રને ગરીબ અને ઝૂંપડામાં રહેતા પરિવારોનું ભલું કરવામાં રસ નથી, સહી સિક્કા કરવાનો નનૈયો.
bhavnagar શહેર ઇન્દિરાનગરના રહીશોના પ્રશ્ને અને માલધારી સમાજના લોકોને જિલ્લા ઉદ્યોગ કેન્દ્ર દ્વારા મળતી લોન ફોર્મના નિયત નમૂનામાં સિટી તલાટી સિહોર દ્વારા સહી ન કરાતા તેમના અન્યાય પ્રશ્ને રાષ્ટ્રીય દલિત અધિકાર મંચ દ્વારા આવેદન આપી રજૂઆત કરી છે. રાષ્ટ્રીય દલિત અધિકાર મંચ દ્વારા જિલ્લા કલેક્ટરને આવેદનપત્ર આપવામાં આવ્યું હતું. bhavnagar શહેરના ઇન્દિરાનગર વિસ્તારના લોકો છેલ્લા 30-30 વર્ષથી ઝૂંપડામાં રહે છે. બધા લોકો ગરીબ અને પછાત છે.
માલધારી સમાજના લોકોને ન્યાય.
છેલ્લા 30 વર્ષથી લોકો ઝૂંપડાવાળા રહે અને એ લોકોને 2001-2માં જમીન ફાળવી.
ક્યાં?
ત્યાં અમુક લોકો પાસે સનદો છે, અમુક લોકો પાસે નથી.
હા,
જેની પાસે સનદો છે ને એ લોકો બધા એજન્ટો ભેગા થઈને આ લોકોને એમ કે તમે લાખ લાખ રૂપિયા આપો તો અમે તમને સનદો આપીએ, નકર ન આપીએ. એ સનદની કોપી બધા લાવ્યો છે, સનદની કોપી.
સનદ તો નગરપાલિકા
કોપી લઈ લે.
હા, ગ્રામ પંચાયતમાં આવે છે.
આ વર્તેજ ગામમાં આવે છે કે નગરપાલિકામાં આવે છે?
નહીં, ગ્રામ પંચાયતમાં આવે વર્તે, પણ વોર્ડ નંબર સીતરા ફુલસર વોર્ડમાં આવે છે, નગરપાલિકા ચૂંટણીમાં.
હા હા, તો પણ જે તે સમયે ગ્રામ પંચાયત હશે ને, સનદ આપી ત્યારે.
હા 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 હા, એ ગ્રામ પંચાયત.
હા હા,
આપ સાહેબ દ્વારા વિનંતી છે, એમને બધાને ન્યાય મળે, તપાસ કરાવી ફોટા પડી જાય.
આટલું ભેગા થાય.
હાજી. અને બીજું એ એમાં ફોર્મ નંબર 15માં સિટી તલાટી સહી કરવાની, ગ્રામ્ય વિસ્તારમાં તલાટી કરવાની, પણ ગ્રામ્ય વિસ્તારમાં સહી કરી દઈએ, સિટીમાં સહી કરી દેતા નથી.
એટલે તલાટી મંત્રી સાહેબ લેખિતમાં આપે
લેખિત આપ્યું કે મારા પક્ષમાં આવતું નથી તો જવું ક્યાં લોકો?
અને ચીફ ઓફિસર સાહેબ લેખિતમાં આપે, મારા પાવરમાં આવતો.
લોન થાય તે વંચિત રહી છે લોકો. Thank you.
અમારો પ્રશ્ન એવો છે કે માલધારી સમાજના જે પશુપાલનની જિલ્લા ઉદ્યોગની લોન આવે છે તેમાં ગામ નમૂના 15માં સીધી તલાટી મંત્રી સાહેબને સહી કરવાની આવે છે. હવે સીધી તલાટી મંત્રી સાહેબ લેખિતમાં આપે છે કે આ મારા પાવરમાં આવતું નથી અને ચીફ ઓફિસરના પાવરમાં આવે છે નગરપાલિકા સિહોરમાં. નગરપાલિકા ચીફ ઓફિસર સાહેબ લેખિતમાં જવાબ આપે છે કે અમારા પાવરમાં ગામ નમૂનો 15 આવતો નથી. તો અમે કલેક્ટર સાહેબને માલધારી સમાજ વતી રજૂ કરીએ છીએ કે રજૂઆત કરીએ છીએ કે આ કોના પાવરમાં સાહેબ આવે છે, તો આવો માલધારી સમાજને ન્યાય મળે અને ચોક્કસ જિલ્લા ઉદ્યોગ તરફથી લોન મળે અને તેમને ન્યાય મળે તેવી આશા સાથે આ બે શબ્દ કહેવા માંગુ.
છેલ્લા 30-30 વર્ષથી આખલોલ જગાતનાકાની બાજુમાં ઇન્દિરાનગરમાં જે ગરીબ માણસો રહે છે એમને ઘરનું ઘર મળે, 30 વર્ષથી ઝૂંપડાવાળાને રહે છે. અમુક લોકોને સનદો મળી છે, રાજકીય લોકો જે લાગવગવાળા છે, પણ બીજા ગરીબ માણસોને સનદો મળે નથી. આ બાબતે જિલ્લા કલેક્ટરશ્રીને રજૂઆત કરવા આવ્યા છીએ કે તાત્કાલિક જે લોકો ગરીબો 30 વર્ષથી જ્યાં રહે છે ત્યાં એના મકાનના પ્લોટ મળે એ બાબતે અમે એક રજૂઆત કરવા આવ્યા છીએ. અને બીજો એક સીપીએમનો પ્રશ્ન છે કે માલધારી સમાજના જે લોકો છે જેને લોનમાં તકલીફ પડે છે અને લોનના જે ફોર્મમાં પરફોર્મમાં સિટી તલાટી અને ચીફ ઓફિસર સહી નથી કરતા, બે પ્રશ્નો લઈને આજે અમે રજૂઆત કરવા આવ્યા છીએ.
તમે વયો નકર મોઢું ઓળું થઈ જાય.